તમને ભાન નથી તમારી જવાબદારી નથી હોતી અરે કમ નહીં વાત કરવાની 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 વાત લોકોનો જીવ ગયો છે તમારો કોઈ દીકરો મરી ગયો છે તમને શું ખબર પડે તમારે અહીં ઉભું ના રહેવાનું હોય બે ત્રણ વર્ષ પહેલા તમારે આગળ આવવાનું હતું આવું ખાલી આગળ હોશિયારી મારવા નહીં આવવાનું તમે અધિકારીઓ બધા ભ્રષ્ટ અધિકારીઓને પાપ્યા છે આ બધા ઘટના પણ છે બે છોકરા મરી છે શરમ આવી જોઈએ અને મદદ તો કરી આ બધી મદદ કરી મદદ કોઈ કામની નથી આ બધું જલાસો છે જલાસો ખાલી તો લોકો મરી જાય જલાસો કરા છે આ લોકો એમને બોલ નથી બરું ફરજ પણ ખાડા પડી ગયા આજે બ્રિજ નીચે પડી ગયો પાછો કાલે ઉકેયા છે બાર વાગે આ છે છે કે અધિકારી મને ખબર ગયા ગયા જેવું મરી તમે હું વાત કરો છો આવી શરમ આવી જુએ તમને કઈ તમારો દીકરો તમારો ઘર કોઈ સદસ્ય મોભી મરી ગયો હોય તો અને આગળ આવી જાય છે આગળ હાઈટ વાળા બીજ ચલાવો છે હજુ તમારે અહીંયા ચલાવો તને